ગુજરાત કોંગ્રેસના એક નેતા ગુજસીટોકની કાર્યવાહીમાં આરોપી તરીકે સામેલ થઈ ગયા છે. તેમને ગુજસીટોક તળે અટકાયત કરી જેલ હવાલે કરી દેવામાં આવ્યા છે. વિગતે વાત કરીએ, ગુજરાત કોંગ્રેસના કયા નેતા છે કે જેને પોલીસે ગુજસીટોકના આરોપી બનાવી, એટલે કે ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરે છે, ગેંગ ચલાવે છે તેવા આરોપ સબબ જેલ ભેગા કર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા દ્વારા ગુજસીટોકનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું, પરંતુ સવાલ ત્યારે થયો કે ગુજસીટોકમાં આરોપીઓ તરીકે એક આરોપીનું નામ સામે આવ્યું, મહેશ મકવાણા, જે ગુજરાત કોંગ્રેસના નેતા હોવાની સાથે ગત વિધાનસભાની ચૂંટણીમાં કોડીનારની અનામત બેઠક પરથી ઉમેદવાર પણ હતા, RTI એક્ટિવિસ્ટ પણ છે અને દલિત આગેવાન પણ છે. મહેશ મકવાણા સહિતના અન્ય 4 લોકોને પણ ગુજસીટોક તળે અટકાયત કરી જેલ ભેગા કરવામાં આવ્યા છે. જેમાં આરોપી તરીકે હરેશ દમાણિયા, રમેશ ચુડાસમા, મુનાફ નોહવી, રફીક ઉર્ફે ભૂરો સલોત નામના આરોપી છે. 4 આરોપીની અટકાયત થઈ ગઈ છે, જ્યારે એક આરોપીની અટકાયત કરવાની હજુ બાકી છે. આ તમામ આરોપીઓની ગુજસીટોક તળે ધરપકડ કરી જેલ હવાલે કરવામાં આવ્યા છે. ત્યારે સવાલ, આ રાજકીય કાર્યવાહી થઈ કે પછી ખરેખર કાર્યવાહી થઈ? તો આ બાબતે પોલીસની પ્રેસ નોટમાં સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે કે આરોપીઓ કેટલાક ગુનાઓમાં યનકેન પ્રકારે એકબીજા સાથે સંકળાયેલા છે અને તેના કારણે આ ઓર્ગેનાઇઝ ક્રાઇમ માટે ગુજરાતે જે આરોપીઓને કે ગુનેગારોને નશ્યતે કરવા માટે ગુજસીટોકનો કાયદો બનાવ્યો છે તેના તળે ધરપકડ કરવા માટેનો ફિક્સ કેસ હતો અને તેના અંતર્ગત આ કાર્યવાહી થઈ છે. મહેશ મકવાણાની ધરપકડ બાદ આ મામલે હજુ સુધી કોઈ પણ પ્રકારનું રાજકીય નિવેદન સામે આવ્યું નથી કે પછી આ મામલાને કોઈ રાજકીય તૂલ આપવામાં આવ્યું નથી. આવું કેમ થયું એ જાણવાનો મેં પ્રયાસ કર્યો તો અમને એવા સમાચાર મળી રહ્યા છે કે કેટલાક લોકો ભારતીય જનતા પાર્ટીના નેતા સાથે જોડાયેલા છે, તે પણ આમાં આરોપી છે. જોઈએ હવે વધુ વિગતો સાથે ફરી મળીશું. આ મામલામાં શું થઈ રહ્યું છે, કેમ આ મામલો આટલો વજન દઈ અને ગુજસીટોકની કાર્યવાહી હેઠળ આવી ગયો તે પણ અમે જાણવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. દરેક અપડેટ આપને આપીશું, પડદા પાછળની કહાની પણ આપીશું, માટે જોડાયેલા રહેજો આ ચેનલ સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.